ગુરુ પૂર્ણિમા એ હિન્દુ સંસ્કૃતિનું એક પવિત્ર તહેવાર છે, જે ગુરુની મહિમા અને તેમની ભૂમિકાને માન આપવા માટે મનાવવામાં આવે છે. આ દિવસ પરંપરાગત રીતે અષાઢ માસની પૂર્ણિમાને ઉજવવામાં આવે છે. આ દિવસે શિષ્ય પોતાના ગુરુનું સન્માન કરે છે અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે.
ભારતની સંસ્કૃતિમાં ગુરુને ભગવાનથી પણ ઊંચું સ્થાન અપાયું છે. કહેવાયું છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ શિષ્યને જ્ઞાનના અજવાળામાં લાવે છે, તેને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે.
આ તહેવાર મહર્ષિ વ્યાસના જન્મદિવસ તરીકે પણ ઓળખાય છે, જેને વેદો, મહાભારત અને અનેક ધર્મગ્રંથો લખવાના કારણે વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. તેઓ સર્વશ્રેષ્ઠ ગુરુ માનવામાં આવે છે અને તેથી જ ગુરુ પૂર્ણિમા તેમની સ્મૃતિમાં ઉજવવામાં આવે છે.
આ દિવસે લોકો પોતાના શિક્ષકો, માર્ગદર્શકો અને આત્મિક ગુરુઓનું પાવન યાદગીરીમાં પૂજન કરે છે. વિદ્યાર્થીઓ શિક્ષકોને પુષ્પ અર્પણ કરે છે અને આશીર્વાદ લે છે. ઘણા શિષ્યો પોતાના ગુરુને ભેટ આપવા ગુરુના આશ્રમ કે મંદિર જાય છે.
આજના યુગમાં ગુરુ માત્ર શાળાના શિક્ષક નથી, પણ જીવનના દરેક ક્ષેત્રે માર્ગદર્શન આપનારા વ્યક્તિ પણ ગુરુ જ કહેવાય છે. ગુરુ પૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે જ્ઞાન માટે નમ્રતા અને કૃતજ્ઞતા અનિવાર્ય છે.
નિષ્કર્ષ રૂપે, ગુરુ પૂર્ણિમા એ એક એવો દિવસ છે જે આપણને જીવનમાં ગુરુના મહત્વ અને તેમના યોગદાનને યાદ કરવા માટે પ્રેરિત કરે છે. ચાલો, આપણે પણ આપણા જીવનના દરેક ગુરુનો આભાર માનીએ અને તેમને સન્માન અપાવીએ.